Painted Painless Learning.
એ હેલો, કેમ છો ડિયર સ્ટુડન્ટ? સ્વાગત કરું છું તમારું પેન્ટેડ લર્નિંગમાં. ઘણા બધા વિદ્યાર્થીઓની કોમેન્ટ આવી કે ધોરણ 9 એકમ કસોટીનું પેપર સોલ્યુશન્સ લાવો, આવી ગયું છે. સો ડિયર સ્ટુડન્ટ્સ, 28% વિદ્યાર્થીનો ખૂબ ખૂબ આભાર. તમે કે સાહેબ 28%નો કેમ? કારણ કે જે વિડીયોઝ જોવે છે ને એમાંથી 28% ચેનલ સબસ્ક્રાઈબ કરે છે. 72%ને બે હાથ જોડીને ત્રીજું માથું વિનંતી કરું, ચેનલ સબસ્ક્રાઈબ કરો. તમારા માટે મહેનત કરીએ છીએ, 1 મિલિયન પહોંચવાનું છે. ચલો ઝડપથી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. વિભાગીયથી શરૂઆત કરી નીચે આપેલા પ્રશ્નના માંગ્યા મુજબ જવાબ લખો. √3 એ કયા પ્રકારની સંખ્યા છે? અસમય સંખ્યા છે, બરાબર ને? √3. બીજો પ્રશ્ન, બંને યામઅક્ષો જે બિંદુમાં મળે છે તે બિંદુને ખાલી જગ્યા કહે છે. ઉગમ બિંદુ. ઉગમ બિંદુ એટલે શું? બંને 0 હોય, એક્સ એ 0 હોય અને વાય 0 હોય. પછી સમીકરણ એક્સ વત્તા વાય બરાબર 7 એ સમીકરણ છે. કેવું સમીકરણ છે? તો એ દ્વિચલ સુરેખ સમીકરણ છે. દ્વિચલ એટલા માટે છે કારણ કે એમાં એક્સ અને વાય બે ચલ આપેલા છે. નીચેના વિધાન ખરા છે કે ખોટા કહેવાના છે આપણે. નંબર 1 શું કીધું છે? એક જ માર્ક્સનું છે કે બિંદુ 5 અને 4, 4 અને 5 એક જ બિંદુ છે. ના, આ વિધાન ખોટું છે કારણ કે બે બિંદુ અલગ અલગ છે. 5 અને 4 અગર આપણે આમ દોરવા જાશું 5 અને 4, તો એક્સ 5 હોય અને વાય 4 હોય એવું બિંદુ અહીંયા મળશે. 4 અને 5, આ 4 હોય અહીંયા 5 હોય એટલે ઉપર થોડુંક મળશે. ટૂંકમાં બે બિંદુ અલગ અલગ મળશે, બે એક જ બિંદુ નથી. એટલે આ વિધાન કેવું છે? ખોટું છે. તમારા માટે અમે પ્રથમ પરીક્ષાના લાઈવ લેક્ચર લઈને આવ્યા છીએ. ગઈકાલનો લાઈવ લેક્ચર ન જોયો હોય તો જોઈ લો, 15 દિવસમાં કઈ રીતે તૈયારી કરવી. અને પ્રથમ પરીક્ષાની અંદર અમે તમારા માટે રોજ સાંજે 6 વાગે પહેલી તારીખથી લાઈવ લઈને આવશું, જેમાં અમે લોકો તમને આગાહી, આગાહી એટલે શું, તમને આઈએમપી પ્રશ્ન કરાવશું વિભાગ બી, સી અને ડીના. અને જે દિવસે પેપર હશે એ દિવસે સવારે વિભાગ એના વિડીયોઝ તમને મળી જશે. તો આ લેક્ચરમાં જોડાવાનું ભૂલતા નહીં. ઓકે, આગળ વ્યા જઈએ ભાઈ. પછી આપણને શું કીધું? ખાલી જગ્યા પૂરો. પિરામિડની બાજુની સપાટીઓ ખાલી જગ્યા હોય છે, ત્રિકોણાકાર હોય છે. કેવી હોય છે? એના પછી આગળ વ્યા જઈએ. ઉગમ બિંદુના યામ શું હોય? તો કે 0 અને 0 હોય. શું હોય દીકરાઓ? 0 અને 0. પછી નીચેના પ્રશ્નનો જવાબ લખો. નીચે દર્શાવેલ સમીકરણને દ્વિચલ સુરેખ સમીકરણ સ્વરૂપે દર્શાવો. અહીંયા આપણને 3ના છેદમાં 2 એક્સ બરાબર આપણને -4 આપ્યું છે. તો અહીંયા વાય વાળું પદ આપણને આપ્યું નથી, એટલે 3ના છેદમાં 2 એક્સ વત્તા 0 વાય, આ -4 છે, આ બાજુ આવે તો +4 થાય, is equal to 0. તો આ થઈ ગયું દ્વિચલ સુરેખ સમીકરણ, બરાબર? એના સ્વરૂપે આપણે દર્શાવી દીધું. એના પછી ભાઈ તમારા લોકો માટે અમે પેલા સત્રની અત્યારે તૈયારી કરીએ છીએ આપણી એપ્લિકેશનમાં, જેનું નામ છે પડકાર બેચ, બરાબર ને? આ પડકાર બેચ શું છે? તો કે જેમાં પ્રથમ સત્રના સિલેબસનું રિવિઝન કરીએ છીએ. લેક્ચરનો ટાઈમ રાત્રે 8:40થી 10 વાગ્યા સુધી હોય છે.
હવે બીજા સત્રની શરૂઆત આપણે દિવાળી પછી એટલે કે 27 તારીખે કરીશું અને તમારા માટે અમે લોન્ચ કરવાની છે વિદ્યાપથ બેચ. આની અંદર આપણે બીજા સત્રનું જે છે એ રિવિઝન કરીશું. સાથે ચેમ્પિયન બેચ તો હશે જ તે, એટલે કે એની અંદર રિવિઝન થતું જશે પહેલા સત્રનું. પછી તમારું નવમાસિકની એક્ઝામ પૂરું થાય એટલે ફાઇનલ જે બાકી પોર્શન રહ્યો એ આપણે કરીશું અને પછી તમને આઈએમપી બેચ મળશે, પેપર સોલ્યુશન બેચ મળશે. તમે આ એક જ બેચમાં જોડાઈ જાઓ એટલે બાકી આખું વરસ ભણવાનું ફ્રી, એક જ વખત જોડાવાનું, પણ તમારું નવમાસિક એક્ઝામની તૈયારી થઈ જશે, વાર્ષિક એક્ઝામની તૈયારી થઈ જશે, એની પેપર પ્રેક્ટિસ પણ થઈ જશે. એના માટે શું કરવાનું? પેન્ટેડ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની, લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે. અને અત્યારે જે રાત્રે લેક્ચર હાલે છે 8:40થી લઈને 10 વાગ્યા સુધી, એમાં પ્રથમ સત્રના એક્ઝામના આઈએમપી પ્રશ્ન આપીએ છીએ, એ સમજાવીએ છીએ, એ દાખલા ગણાવીએ છીએ કે જેથી તમને વાંધો ન આવે. 4 વિષયની તૈયારી કરીએ છીએ: ગણિત, વિજ્ઞાન, સમાજ, ઇંગ્લિશ. હમણાં જ પેન્ટેડ એપ્લિકેશન ડાઉનલોડ કરો, લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે. વિભાગ બીમાં આપણે વ્યા જઈએ. શું આપણને કીધું છે વિભાગ બીની અંદર ભાઈ? ટનટણાન, કે ભાઈ 3ના છેદમાં 7 અને 7ના છેદમાં 8 વચ્ચેની 5 સમય સંખ્યાઓ લખો. હવે અહીંયા ધ્યાન રાખો બેટા, અહીંયા જે 3ના છેદમાં, કારણ કે આ લખેલું તો છે પણ હું દાખલો ગણું તો જ મને વધારે મજા આવે. આ 3ના છેદમાં 5 અને આ 7ના છેદમાં 8. સૌથી પહેલાં આપણે છેદ સરખા કરવાના. છેદ સરખા કરવા માટે અહીંયા 5 છે તો હું 8 હારે ગુણીશ, 8 છેદમાં 8 અંશમાં, અહીંયા 5 છેદમાં 5 અંશમાં, હે ને? તો 8 તેરી 24, 8 પંચાને 40, 7 પંચાને 35 ને 8 પંચાને 40 મળી ગયું. આના વચ્ચેની 5 સંખ્યા લખી નાખો. 25ના છેદમાં 40, 26ના છેદમાં 40, 27ના છેદમાં 40, 28ના છેદમાં 40, હે ને, 29ના છેદમાં 40. આવી રીતના 1 2 3 4 5 સંખ્યા લખી નાખો. વાર્તા થઈ ગઈ પૂરી. બરાબર? આપણને 5 જ કીધી એટલે 5 લખવાની, વધારે નહીં લખવાની. આગળ વ્યા જઈએ ભાઈ, આપણે વિસ્તરણ કરવાનું છે. 2x વત્તા 1 નિત્યસમનું સૂત્ર આવે. કયું સૂત્ર છે ભાઈ? તો કે મેં તમને આ રીતે કરાવેલું છે, ઇઝી રીતે. આમાં થોડીક અઘરી રીત છે, હું તમને કરાવું છું. શું છે? એ વત્તા બી ઘન છે, તો નિત્યસમનું સૂત્ર છે બેટા એ ઘન વત્તા બી ઘન વત્તા 3a વર્ગ બી વત્તા 3ab વર્ગ. આ સૂત્ર પ્રમાણે આપણે કિંમત મૂકવાની છે. દાખલો આપણને શું આપ્યો છે બેટા? 2x વત્તા 1 એનો ઘન આપ્યો છે. ઓકે, કરી નાખીએ. એ એટલે કે 2x, 2xનો ઘન, હે ને, 2xનો ઘન વત્તા બી ઘન એટલે 1નો ઘન વત્તા 3 a square, a square એટલે કોનો? 2xનો સ્ક્વેર, બી એટલે કે 1 વત્તા 3 એ એટલે કે 1 અને 3 એ એટલે કે 2x, બી એટલે 1 એનો વર્ગ. ઓકે, હવે આગળ વ્યા જઈએ. 2નો ઘન કેટલો થાય? 8xનો ઘન, 1નો ઘન કેટલો થાય? 1. ઓકે, 2નો વર્ગ 4 ને 4 તેરી 12, એટલે 12x પછી આગળ વ્યા જાય 3 દુ 6 અને 1નો વર્ગ 1 એટલે કે 6x. હજી એક વખત સમજાવું. જો બેટા, 2નો વર્ગ 4, 4 તેરી 12 અને 12 એકા 12, આ એક્સ વર્ગ મૂકવાનો હે ને, કારણ કે એક્સ વર્ગ છે ને એટલે 3 દુ 6, 1નો વર્ગ 1 જ થાય એટલે 6 એકા 6 ને પૂંછડામાં એક્સ. તો આ જવાબ આવી ગયો, દાખલો થઈ ગયો પૂરો, હે ને? હાલો, ડન છે. હવે આમ નામ લખો તોય વાંધો નહીં, પણ આને તમે લાઇનમાં ગોઠવવું હોય તો લાઇનમાં ગોઠવી શકો. 8 એક્સનો ઘન, પછી વર્ગવાળું પદ વત્તા 12 એક્સનો વર્ગ, પછી જેના ઉપર વર્ગ નથી એવું પદ એટલે કે 6 એક્સ અને પછી એકડો. તો આમ લાઇનમાં ગોઠવી નાખો તો પણ ચાલે, પણ અહીંયા લખ્યું હોય તો સારો ટીચર હોય તો પૂરા માર્ક્સ આપી દે, ચિંતા નહીં કરવાની. એના પછી આપણે યુક્લિડની કોઈ પણ બે પૂર્વધારણા લખો તો પૂર્વધારણા 1 અને 2 તમારે પાકી કરીને જવાનું છે. અહીંયા 3 4 5 5 પૂર્વધારણા આપીશ, કોઈ પણ તમારે જે છે બે પૂર્વધારણા લખી નાખવાની છે. આપણે ટેક્સ્ટબુકમાં પણ આપેલી છે. એના પછી આપણે વ્યા જઈએ વિભાગ સીમાં. નીચેના લંબચોરસના ક્ષેત્રફળ દર્શાવેલ છે, સંભવિત લંબાઈ અને પહોળાઈ શોધો. સ્વાધ્યાય 2.4 એના છેલ્લા બે દાખલા છે, દાખલા નંબર 16 અને 17 છે, એમાંથી આ એક દાખલો છે ભાઈ. બહુ ઇઝી દાખલો છે, જરાય મુશ્કેલ નથી. આપણને આપ્યું 25 અને 12, હે ને, વચ્ચે આપ્યું 35 છે. તો આપણે શું કરવાનું? પહેલી સંખ્યા અને છેલ્લી સંખ્યાનો ગુણાકાર કરવાનો, 25 ગુણ્યા 12 એટલે આપણને જવાબ મળે 25 દાન 250 ને 300. હાલો, ડન છે. 300 બે સંખ્યા આવી કે એનો ગુણાકાર 300 થાય પણ એનો સરવાળો 35 થાય. તો કેવી રીતના? તો કે 20 ગુણ્યા 15 એટલે 300 અને 20 વત્તા 15 કરો એટલે 35. મેં તમને કીધું હતું આ બે મોસ્ટ આઈએમપી દાખલા છે, આપણે જ્યારે પડકાર બેચ અને ચેમ્પિયન બેચમાં કરતા હતા ત્યારે. હવે જોઈએ આપણને અહીંયા શું કીધું છે, 2a² minus 35a વત્તા 12. તો આ 2a² એમનેમ દીકરાઓ, આ વચ્ચે મૂકવાનું 20a, પછી મૂકવાનું 15a વત્તા 12, તો વત્તે ઓછે ઓછા. આમાંથી કોમન કાઢવાના. શું કોમન કાઢવાના? તો કે બે કોમન નીકળે, કાઢો. અહીંયા એ વર્ગ માઇનસ 10. ઓકે, હે ને? હાલો, કંઈ ભૂલ નથી પડતી ને? અહીંયા 20 ને 25 25 25 મૂકવાનું છે, ખાલી બે મુકાઈ ગયું. મેં કીધું આ કોમન કેમ હરખું ને નીકળતું? હાલો, 25 અને 20 તો આ બે 5ના ઘડિયામાં આવે. પચો પચો 25 ને 5 ચોક 20 એટલે 5 કોમન નીકળે. બેન પૂંછડામાં એ એ છે એટલે એ કોમન નીકળે. 5ના ઘડિયામાં 25 તો કે પચો પચો 25, એ વર્ગમાંથી એક બહાર આવ્યું તો એક અંદર, માઇનસ 5ના ઘડિયામાં 20 તો કે 5 ચોક 20. ઓકે, માઇનસ આ કૌંસ એમને 5a minus 4, 5ના ઘડિયામાં 15 તો કે 5 તેરી 15. હવે જે સરખા કૌંસ છે એક વખત 4a sorry 5a minus 4 અને 5a minus 3. લ્યો ભાઈ, તો આ જે છે પેલું કૌંસ મળ્યું એને લંબાઈ કહેવાય અને બીજું કૌંસ મળ્યું એને પહોળાઈ કહેવાય. જગો મગો, હે ને? હાલો, ડન છે. જો કે અહીંયા હતું જ તે, પણ તમને ગણી એટલા માટે દીધું કે તમને વધારે મજા આવે. દ્વિચલ સુરેખ સમીકરણ 2x ઓછા 3y બરાબર 4ના બરાબર 0ના ચાર ભિન્ન ઉકેલ લખો. બહુ ઇઝી છે. સૌથી પહેલાં શું કરવાનું? આ -3y છે, બરાબરની આ બાજુ તો પ્લસ થઈ જાય. એટલે અહીંયા આપણને શું મળ્યું? 2x બરાબર 3y મળ્યું. આપણને એક્સનો જવાબ જો એટલે બે ગુણાકારમાંથી આવશે ભાગાકારમાં, એટલે એક્સ બરાબર કેટલું મળ્યું? 3 વાયના છેદમાં 2. જો અહીંયા મળી ગયું. હવે વાયની જગ્યાએ અલગ અલગ નંબર લેવાનો. હું અહીંયા બોકસ દોરું છું. હું દોરું છું, આપણે આવી રીતના કર્યું હતું, યાદ છે ને? બોક્સ દોરીને સમ કર્યા હતા. જેટલા લોકો પેન્ટેડવાળા છે, આલ્ફાવાળા છે, બધાને ખબર છે. આલ્ફા શું છે સાહેબ? તો કે અમારું ભાવનગરમાં ઓફલાઈન એકેડમી છે, જે હલુરિયા ચોક હાઈકોર્ટ રોડે આવેલું છે. ઓકે, વાય બરાબર 1, તો અહીંયા વાય બરાબર 1 મૂકીએ તો 3ના છેદમાં 2. જો વાય બરાબર 1 મૂક્યો એટલે 3 એકા 3, એના છેદમાં 2. પછી આપણે શું લીધું ભાઈ? તો કે વાય બરાબર 2 લેતા, તો અહીંયા 2 લીધું, 3 દુ 6, નહીં 2 2 તો ઉડી ગયા, એટલે ખાલી વાય બરાબર 2 લીધું તો જવાબ કેટલો આવ્યો? 3. કેમ? જો હજી એક વખત આ બગડો ને આ બગડો ઉડી જાય તો વધે કોણ? 3. તો 1 લઈ લીધું, 2 લઈ લીધું, હવે વાય બરાબર આપણે 3 લઈ લીધું, તો અહીંયા 3 તેરી 9, એના છેદમાં 2, એટલે જો 3 લઈએ તો જવાબ કેટલો મળે? 9ના છેદમાં 2. પછી આપણે 4 લીધું તો હજી છેદ ઉડે, 2 દુ 4 ને 3 દુ 6, એટલે જો આપણે 4 લઈએ તો એક્સનો જવાબ કેટલો મળે? 6. જગોમગો. ઓકે, તો આપણે આ વસ્તુ મળી લીધું. પછી નીચેના બિંદુ કયા ચરણમાં કે કયા અક્ષમાં આવેલ છે તે જણાવો. બહુ ઇઝી છે ભાઈ. 2 અને 2 2 પ્લસ પ્લસ છે એટલે પ્રથમ ચરણ. પછી આ જે છે શું કહેવાય કે 3 અને 0, તો 3 ઈ એક્સ અક્ષ ઉપર આવે. પછી અહીંયા જે છે કે ને ભાઈ, અહીંયા આ ખોટું છે, -3 અને 5, તો -3 હે ને, તો માઇનસ હોય એ અહીંયા હોય, 5 અહીંયા હોય, એટલે કયા ચરણમાં આવે? બીજા ચરણમાં આવે. કેમ? તો કે અહીંયા -3 અને 5 એ આ બાજુ મળે, માઇનસ છે એટલે એક્સ અક્ષમાં માઇનસ આ બાજુ આવે, 5 પ્લસ છે એટલે આમ ઉપર આવે, એટલે દ્વિતીય ચરણમાં આવે. આ ક્યાં આવે? દ્વિતીય ચરણ હે ને. ઓકે, ડન છે. ઓકે, 0 અને 5 તો એ વાય અક્ષમાં જ આવે. કેમ? 0 અને 5 મતલબ 5 જે છે એ વાય અક્ષ ઉપર જ આવશે. ઓકે, -2 -2, અગર બંને માઇનસ માઇનસ છે તો આ ખોટું છે. બે માઇનસ માઇનસ હોય તો ત્રીજા ચરણમાં આવે, બે માઇનસ સંખ્યા હોય તો કયા ચરણ આવે? તૃતીય ચરણમાં આવે. હાલો, ડન છે દીકરા. એના પછી આગળ વ્યા જઈએ, જોડકા જોડવાના છે. સુરેખ બહુપદી, તો 5x વત્તા 7 સુરેખ બહુપદી છે. દ્વિઘાત બહુપદી, આ દ્વિઘાત છે અને આવડી આ ત્રણ ઘાત છે એટલે ત્રિઘાત બહુપદી છે. સાવ ઇઝી પેપર છે, કાંઈ અઘરું નથી, 5 મિનિટમાં પૂરું થાય. હવે આપણને કીધું કે ભાઈ નીચેના PQRSTના યામ લખો. પહેલાં તો પી, તો ભાઈ પીનો યામ કોણ છે? એક્સ એ 1 અને વાય 1, એટલે 1 અને 1 હે ને. હરખું આવતું નથી, બ્લર આવે છે, બ્લર આવે છે ભાઈ. હા, હરખું આવ્યું? ન આવ્યું હજી. પીપી હાલ કંઈ વાંધો. એસ, એસના યામ શું છે? એસ એક્સ છે એ 2 છે અને આ શું કહેવાય કે વાય જે છે એ કેવું છે? 1. ઓકે, આ પી, આ એસ. હવે આપણે લાઈનમાં જ કરી નાખીએ. ક્યુ, ક્યુ ગોતી લઈએ. ક્યુ, ક્યુ ક્યાં છે? અહીંયા છે. તો કે અહીંયા ખાલી એક્સ અક્ષ જ છે, બરાબર ને? અહીંયા છે એટલે શું આવશે? -3 અને 0. ઓકે, પછી પી ક્યુ આર, આર એની બાજુમાં જ લઈ લઈએ. આર, આર ક્યાં છે? આર, આર અહીંયા છે, હે ને? તો અહીંયા મતલબ શું થાય? એક્સ છે એ શું છે? -3 છે, બરાબર? એ એક્સ નથી, વાય છે, સોરી. આર પીપી પીપી એક્સ છે એ કેટલા થશે? -2 થશે ભાઈ, -2 થશે. અને વાય જે છે એ કેટલા થશે? -3 થશે. આગળ ભોગો થઈ જતો. પી ક્યુ આર એસ આ ઉતાવળમાં થાય આવો, એટલે તમારે ઉતાવળ નહીં કરવાની. મારે ઉતાવળ હું ફટાફટ કરું છું કારણ કે મારે બીજું આના પછી તરત કામ છે, વાટે બેઠા છે ઓફિસમાં, એટલા માટે. પણ તમારા લોકોને ધ્યાનથી કરવાનું. P Q R S T T T T T T ક્યાં છે? T T T. તો ભાઈ એક્સ જે છે ને એ 4 છે અને વાય જે છે ને એ કેટલું છે? -2. તો કે 4 અને -2. અને Z Z Z Z Z Z અહીંયા, હે ને? ખાલી એક્સ યામ છે ઝેડનો. ના ના, અહીંયા છે, એનો પોઈન્ટ ક્યાંય આપ્યો નથી, પોઈન્ટ અહીંયા જશે. ચલો 5 આપણે અહીંયા સમજીએ, કદાચ જો એ પોઈન્ટ 5 ઉપર હોય તો એનો એક્સ યામ 5 અને વાય યામ એનો થઈ જાય 0. ડન. ઓકે, હવે અહીંયા 4 ઉકેલ લખવાના છે, લખી નાખીએ. ત્રણ એક્સ વત્તા, સોરી, બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર 24. આ ત્રણ વાય પ્લસ છે, આ બાજુ આવે એટલે માઇનસ થાય, એટલે બે એક્સ બરાબર 24 માઇનસ ત્રણ વાય. બે ગુણાકાર છે, આ બાજુ હોય તો ભાગાકાર થાય, એટલે એક્સ બરાબર 24 માઇનસ ત્રણ વાય એના છેદમાં 2. ડન થઈ ગયું. હવે આપણે 4 ઉકેલ ગોતવાના છે, ગોતી લઈએ ભાઈ. ટુમ ટુમ ટુમ, હે ને, ટન ટણાન. પહેલાં આપણે વાયની શું કિંમત મૂકવી? તો કે એક કામ કરીએ, 0 મૂકીએ, 0થી શરૂઆત કરીએ. વાય બરાબર કેટલા મૂકીએ છીએ? 0. તો જોઈએ એક્સ બરાબર કેટલો જવાબ આવે. તો અહીંયા લખું છું કે વાય બરાબર 0 લેતા. ઓકે, તો એક્સ બરાબર 24 માઇનસ 3, વાયની જગ્યાએ 0, એના છેદમાં 2. 24 એમનેમ, 0 ગુણ્યા 3 એટલે 0 થઈ જાય, એના છેદમાં 2 એટલે 24ના છેદમાં 2 એટલે જવાબ કેટલો આવે? 12. ટન ટણાન. હાલો ભાઈ, 12 મળ્યો. હજી એક વખત, 3 ગુણ્યા 0 એટલે 0, 12માંથી 24માંથી 0 જાય એટલે 24 અને 2ના ઘડિયામાં 24, તો કે 2 ગુણ્યા 12 એટલે 24. હવે વાય બરાબર કેટલા લેતા? તો કે 1 લેતા. તો અહીંયા એક્સ બરાબર 24 માઇનસ, અહીંયા જ્યાં આપણે 0 લીધો હતો ત્યાં વાયની જગ્યાએ 1 લઈ લેવાનું. તો 24 એમનેમ માઇનસ 3 એકા 3 એના છેદમાં 2.
24માંથી 3 જાય એટલે 21ના છેદમાં 2. આ 21ના છેદમાં 2 જ રાખવાના, છેદ નહીં ઉડાડવાના. તો અહીંયા આપણે અગર 1 લીધું તો આન્સર મળ્યો 21ના છેદમાં 2. હવે આપણે લઈએ 2, તો અહીંયા આપણે લઈ લઈએ 2 ભાઈ. હવે આપણે કેટલા લખશું? વાય બરાબર 2 લેતા, હે ને? ઓકે, તો એક્સ બરાબર 24 માઇનસ 3, જ્યાં એકડો લીધો હતો ત્યાં હવે આપણે બગડો લેશું, એના છેદમાં 2. તો 24 એમનમ, 3 દુ 6, એના છેદમાં 2. 24માંથી 6 જાય એટલે 18, એના છેદમાં 2, તો 2 નવા 18. એટલે જવાબ કેટલો આવ્યો આપણને? 9 મળ્યો. હવે આપણે લઈ લઈએ 3, તો આપણે લખીએ કે વાય બરાબર 3 લેતા, હે ને? તો શું આવશે ભાઈ? એક્સ બરાબર 24 માઇનસ 3, અહીંયા 3, એના છેદમાં 2, 24 એમનેમ બેટા, 3 તેરી 9, એના છેદમાં 2. 24માંથી 9 જાય એટલે વધે 15, એના છેદમાં 2. છેદ ઉડાડવાના નહીં, કારણ કે 2ના ઘડિયામાં 15 ન આવે. પોઈન્ટમાં જવાબ લખવો હોય તો લખી શકાય, પણ ન લખવાય, આમ નામ રાખવાનું 15ના છેદમાં 2. હાલે, કંઈ ચિંતા નહીં કરવાની. તો આ હતું તમારું એકમ કસોટીનું પેપર. કંઈક આવું પેપર તમને લોકોને હવે કદાચ આ બેઠું બેઠું હોય એવું જરૂરી નથી, આવું કંઈક પેપર તમને એક્ઝામની અંદર પૂછાઈ શકે છે. તમારા મિત્રો સાથે શેર કરો. તમારા માટે યુટ્યુબ પર ફ્રી લાઈવ લેક્ચર આવે છે. તો જે 72% જે લોકો ચેનલ સબસ્ક્રાઇબ નથી કરતા એમને વિનંતી છે કે ચેનલ સબસ્ક્રાઇબ કરે, કે જેથી 1 મિલિયન સુધી આપણે ઝડપથી પહોંચી શકીએ. અને ખાસ એ મિત્રોને વિનંતી છે કે જેમણે પેન્ટેડ એપ્લિકેશન ડાઉનલોડ નથી કરી, અગર તમે એકા બનવા માંગો છો, જોરદાર રિઝલ્ટ લાવવા માંગો છો, નહીં માત્ર નવમાં પણ 10મા ધોરણની અંદર બોર્ડમાં પણ ઝંડા ગાડવા માંગો છો, તો પેન્ટેડ એપ્લિકેશન ડાઉનલોડ કરો. લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય એન્ડ ધન્યવાદ.
Painted Painless Learning.